કાકા કાકા, શું કરશું કે નરવા બે એ ધૂપ જેવા દે.
હમ. કોઈ નહીં, શું કરે? આપડે તો પેલો ધંધો એ કર્યો, એમાં કોઈ શાર આવ્યો ના, કોઈ મળ્યું ના. શું કેવું?
એમાં તો કોઈ મળ્યું કોઈ નહીં, મારા ખાતા કાકા તૂટી ગયા.
આમાં શું કરું? ઘેર ખાવાના હોવા છે. અરે ખાજી, અરે ઓમાં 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 ઓમાં
અરે હું સાહેબ ભીખાભાઈ, શું કરો છો શીખર સાહેબ? ભત્રીજો ને તે
બે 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 જણા વાતો કરે છો ને એકડ્યા.
કોઈ નીકળ્યા તો
તો એના હેતરોમ જતા હતા, એમાં ઘેર તો વળીએ કે ના વળીએ?
ના ના, બરોબર છે.
તાણ શું વાતો કરતા હતા બે જણા?
કોઈ નહીં, ઘેર છે ખેતીની વાતો કરતા હતા કે તું પાકમાં હું સારું છે હું નહીં સારું છે.
સુખ દુઃખ ની વાતો કરતા હતા, બીજી તો શું વાતો હોય કે.
ના ના, વાત તો આ તો પાછો રાયડો જબર થયો છે કે તાણ
જબર જબર, હું એક નંબર.
તે કોક વાત કરતા જવાની જવાની શું જવાની છે?
સો હું કઉ છું,
હા,
પણ તમે મારા હંગાત આવશો ખરા એવા કોમમાં? એક એવું કોમ છે,
ચોકન તારે ક્યાં તો કોક ખબર પડે.
પૈસા મળે એવું કોમ છે?
પૈસા મળશે
પૈસા મળતા એ તો પેલા અળખોજી આવે.
અને એ પાછા ઓછા નહીં ધરાઈ
હા, વાત કરો છો?
તાણ.
કોઈ રોબોટ લઈ લાયા ભાવ બીજો?
અલ્યા ડ્રોબો નહીં લાયો, ચોરી કરવા જવાનું છે.
હા, અલ્યા આ ચોરીનું છો મને આ પકડાવે છે આવું બધું.
અરે તમને નહીં પકડાતા, આપણે બધા જઈએ, આ બેન આપણે બેન ચાર જણા જઈએ અને ઘણું બધું લાવી યાર.
આવું ખરો પણ આવું ખરો પણ હું તો શેટો ઊભો રહે.
શેઠો નહીં તય તાર આપડે કશું વાંધો નહીં, તય તાર શેઠા ઉપર રહેજો.
તાણ
આપડે હરખા ભાગે વેચી જ લેવાનું, ખાલી તમારે તો ઉપાડીને લાવવાનું જ છે.
તમારે તો ખાલી
ચોરી કરવા તો અમે બે છીએ ને,
અને તમારે હો રાખવાની છે ઉપર ટેબલ પર ચડી કે ચોફે જોડા કોઈ આવતું જ નહીં કે.
કશો વાંધો નહીં. એમ તો તમારા હંગાતા લાલ્યો આવશે પાછો. શું કીધું?
કશું વાંધો નહીં, કશું વાંધો નહીં. આપણે બધા એમ કરો હેડશું જવું અને એ પાછી દાડા દિવસ ચોરી કરવાની છે.
તે તે ચોકન સતાય જોયું છો આમ બધું?
હોવે હોવે, બધું એ જોયું છે, બધું એ જોયું છે, નકરો માલ જ છે.
હા હા, તે હેડો
લડો હળો ટેવાડો
જવું આવ લેડો.
હવે
જોડો.
ચોકન જવાનું છે.
અલ્યા પેલા માસ્તર નહીં ઓળખ્યા? પેલા બાજુ લે ગોમના માસ્તર, ઈવાનું ઘર બને છે ગોમમાં, બરોબર?
ઓહો ઓહો ઓહો, હા હા,
એટલે એ કોમ ચાલુ છે ને, એટલે ઈ કણ હોય છે અને ઈવાની બધી વસ્તુ કરીને માસ્તરનું તો કેવું હોય બધું દાગીના જ ઉઠાવવાના.
વાત સાચી છે. એ નહીં, તારે જોયા છે ખરા માસ્ટરના દાગીના?
ઓવા ઓવા જોયા છે ને, અત્યારે કોઈ નહીં, આ જોઈને એમાં તો પ્લાન કર્યો.
હા, સારું, હેડજો તારે જલ્દી હેડજો આમ ફટોફટ.
ઓવા
એ હેડો રે.
મારું ઘેર તો કોઈ દેખાતું નહીં હો. તમે જોર મોકો ઉઠાઈને ચોક્કો માર્યો છે હો.
એ તો તાર મોકાનો જ ફાયદો ઉઠાવાય, ખબર હે?
હા, ઘેર કોઈ લાગતું નહીં યાર.
જો હા,
કાકા, તારો તડકો છે, તડકામાં કોઈ હોય નહીં પાવ ઘેર.
એ નહીં,
તો કોઈ જ નહીં કે જોણી જોઈને જ હું આવ્યો, એમ ગામમાં ઘર ચાલુ હો.
અને હોય ને તો તારે હુઈ ગયો હોય બધો.
હા અખાજી, તમે આગળ હેડો, આટલો ભરો બસ રાગ રાગ ગયા.
હું કીધું તું ભીખાજી, હું નહીં આવું. આ લાલ લેન તઈ અંગાત લઈ જઈ અને તઈ લેતા હું આટલો
તો
માલ ચો પડ્યો?
ઉભો રહું.
માલ ચો પડ્યો?
લે, એ તો ભીખો ભાઈ છે અંગાથી, તું જાગે બોલ્યા વગર.
તિજોરી ફેરવાનું દાગીના ઈવન તો કેટલા તમને ખબર હે ને?
તઈ ત્રણ જણા જો, હું આટલો ઉભો રહું, કોઈ આવે ના.
તાણ ઈવન ચાર તો બાયડીઓ છે ને, તે ચાર બાયડીઓના દોયડા બોયડા બધું પડ્યું છે, વેટીઓ બેટીઓ બધું હોય છે, એ બધું લઈ જ લેવાનું.
વાર રાખજો પા.
કોઈ દેખાય જોજે, એમાં કૂતરો બૂતરો જ નહીં ને, બેહર્યો ના હોય. ઈવન તો જર્મન શેફર્ડ લાયા છે.
કોઈ નહીં કાકા, કોઈ નહીં ઘરમાં તો.
કોઈ નહીં.
પણ વસ્તુ પડ્યું.
આ બધું જો તિજોરીઓ મી યાર. હું ઓહો, જો ભત્રીજા,
કાકા, તો હોનાનું.
અલ્યા 1,65,000 ભાવ, 10 તોલાનું તો આર્યો હાર જ.
હે રે, આ રે તો કાકા,
અલ્યા કાઢ્યો એ પહેરવાન નહીં ભાઈ, આ બધું મૂકી દે, આ બધું મૂકી દે જલ્દી જલ્દી, મૂક ના કોક આવી જાય.
આ તો અમારું છે. બે બે જા. હા, જોજો, હોનું હોનું નકરું યાર.
અલ્યા અલે ભત્રીજા, માસ્તર છે માસ્તર, કોઈ જેવું તેવું થોડું હોય.
ગરમ તો આવું હોય તો હોનું એ.
જલ્દી હેડો, જલ્દી હેડો, જલ્દી હેડો, કોઈ આવી જ નહીં ને.
નહીં કોઈ આવ્યું તઈ લાયા ખરા ને હા, બધું લાયા ને.
એ તો બધું આવી ગયું, વસ્તુ આવી ગયું. જલ્દી હેડો.
બાયગન.
અરે ફટોફટ મારે વાત સાંભળો કે ભાગ તો પાછું આપણે.
આપડે હોય તો અમુક કોક ભારી જાય, એના કરતા બાવળીઓમાં જઈએ.
હા, બગલીમાં
બાવળા મીઠાવું આપણે પેલા ગઢો ને ગઢો આપણું ઘર કર ગઢા કન પાડી.
તાણ હા, અલ્યા કટાકણ હાળા ગોંડા રોડ છે, બાળી જાય.
હજી આ ગોમમાં કોક પારસાળો ગોડો છે ભત્રીજો તમારો.
બાવળીઓમાં જવું પડે અત્યારે, ખરા બપોરે કોઈ ના હોય.
આ તો ગોડો છે, આનો કોઈ બુદ્ધિ નહીં. ગોમ વચ્ચે ભાગ પડાતા છે.
બાવળિયા આમ તો બધા બાણ લેતો હોય.
કશું કોઈ નહીં અત્યારે બપોરે કયો હોય.
કોઈ ના બાણ લે, બપોરે બધો બાણ લેવા જોઈએ.
હોય તો નથી. આ જગ્યા હારી, કોઈ ભાડે નહીં હો. આટલી આટલી નાલી પાના કોટા જ હોય તો.
મસ્ત જગ્યા છે, કોઈ કોઈ ભાડે ના ખાજી.
હા, આ જોર જોર જગ્યા છે, હોય બેસી રહીએ ને. જો બેસી જજો, હોય ખાલી બેસી જાઓ. લાવ હેડો, ભાગ પાડીએ આપણે, લાવજો.
હા.
અલી આમ નેકો બેકો પડે તમને.
ના પડું કાકા.
લાય ભત્રીજા, લાય માલ લાય, પેલો સ જોઈએ.
મને તો બતાવો. લાવજે લે.
એ ઝૂંટામ ઝૂંટા નહીં, મી કો ચોરી કરી મી.
તું લાય.
આટી કરી એમી કરી.
લાય બતાય મને.
જો આ રે સર, આ બધું હોનું ને ચોદી જ છે નકરું
નવરું હોનું જ છે. આજ તો પૈસા વાળા થઈ જાય અડખોજી.
બધું છે. લે.
લે કાકા, તાર પહેરવું ભાઈ.
सबके सब चोर हैं साले।
અરે આ આળા તારા કાચીને પ્યારાવાનું છે.
આ દોરો
જો જો ખાલી હોના દોડો.
આર્યો કાકા મેં લીધો તો.
તો એ મકી એ મુક તૂટી જા, લે તૂટી જા.
હા, મેં લીધો કાકા.
ભીખાજી ભીખાજી,
એ કાકા, આપણે લીધો, આપણે લીધો રહ્યો.
જો અરકાજી કેવો લાગે ખાલી જો
આ એ કાકા, આ વેટી ખાઈ નાખવાની.
મસ્ત કાકા.
જો.
એ તો ભાગ પાડવાનો. લાય દોરો લાય.
અલે આ મન હાલ ચોક, અમે તો વેચીને પૈસા જ લેવા છે કે માર તો.
તમારે પણ નહીં હાલ લાગતો.
એક નંબર નહીં લાગતો.
નહીં લાગતો હાલ કાકા પણ હાલ કાકા લઈ લે.
આ મારો ભત્રીજો પેર છે, આમ કઈ જો ખાલી ચો લાગે
જો ખાલી આમ
ભીખાજી
એન્ટિક.
જો, આમ જો,
અંદર જતી નહીં બેઠી તા ઉપર નાશો બોલાવ.
લે
એ બરોબર પેલા
કાકા લાગે?
મને થઈ રહી જો, મને થઈ રહી
કાકા લાગે?
એ બરોબર.
કમ્પ્લેન.
એ હું કહું, મારી વાત સાંભળો, બધું મૂકી દો.
બધું મૂકી દેજો કરીએ.
એ તો પછી ભાગ પાડી દે હો.
લ્યો
એ મેલડેલા લે,
મેલ દે બધું એમાં મૂકી દે, જે જે એમાં હતું એમાં. એ તો પછી હમણાં મેળા તો વિસનગર જવું પડે અને પૈસા આપણે તો આવવાનું કરવું.
પૈસા જ લેવાના છે ને આપણે.
હા,
હા
હવે એ બધી વાત જવા દો કાકા, મને ભૂખ લાગી છે,
પૈસા લઈ લઈએ. હા, ભૂખ લાગી એટલે ને
એ કોક નાસ્તો બાસ્તો કરીએ.
એ વાત સાચી હો ભીખાજી.
તે આટલું ઘણું છે.
અમે હેતરમાં ડાયરેક્ટ સાહેબ બોલાય ને અમે આયા છીએ બરોબર. ભૂખ વાળી લાગી છે.
ઘણો મારા હાથમાં આવી ગયો, ખાવાનું જોઈએ, શું કરવું છે આપણે બીજું?
અમે જિંદગી જલસા જ છે કે આપણે. હું કહું છું રે તો ના તમે ભત્રીજો ને બે જણા ખરા ને
હા
કોક નાસ્તો લઈ આવો.
बड़े खतरनाक लोग हैं।
નાસ્તો લઈ આવો.
ના ભીખાજી હો, નાસ્તો લેવા જઈએ ને તમે બજારમાં જતા રહો તો અહીંથી.
આમાં હોભળો મારી વાત, અમે બજારમાં જતા રહીએ તો તમે એ બધાને કહી નહીં દો કે આ ઘેરથી હોય ચોરી કરી, તમે નહીં કહી દો એમ કહું છું.
હા ઓ એટલું યાદ રાખજો, હું કહી દે પાછો.
બસ ચોય જઈએ ને તમે તો વિશ્વાસ નહીં ના કે અમે બે એકલા જ ના હોત તમને કરવા લાવત કયો.
અમે સોય જવાના નહીં, હોય જ છે.
હા કશો વાંધો નહીં, અમે
એ જતા આવો તમે બે નાસ્તો લઈ આવો, લાવો એ લાવો પા.
તમે બે જણા નાસ્તો લઈ આવો.
ગદ્દારી ના કરતા, ગદ્દારી નહીં
હા ડબ્બુ લાય,
ના ના કરીએ, ના કરીએ યાર, ના
ભીખાજી.
જો
કરીએ હો.
શું કીધું?
હા તો એ લેતા આવો.
લેટ ને લા લે.
નાસ્તો લઈને આવો.
હું કહું
તને ખબર તું શું કહીએ?
આપણે પેલો સર આ કેળેમાં સરીને ચપ્પો ને હતો સર, આ બેવાનું કરીએ ખબર?
હા
આટલું બધું હોના મળતો ભાગ હલાતો
એમ તો કહું છું.
ઓવાન તો કરીએ પટાઈ નાખી દઈએ હોય કોણ પાડવાનું, આપણે બે જણા લઈ લઈએ ના કોમો અડધો ભાગ લઈ જાય હમણાં ચોખ્ખો.
પણ આ બધું, હા અને બધું રહ્યું ને લઈ લઈએ. હા એમ તો કહું કાકા, અને આ કેટલું બધું હ
જો મારી વાત સાંભળતી રહ્યા, જેવો નાસ્તો લઈને આવે ને જેવો એવા હોય બોલાવાના અને આમ ચપ્પો કાઢીને તા
ચપુ નહીં ખાલો કાકા, ઊંધા બિહારીને બે ઈટો લઈએ, બોડામાં ઈટ મેલે, પાછા મગજની ઠોકવાની, ફટે લોબુ થઈ જાય તાણ.
એવું કરવું. હા તો પછી આ બે ઈચ્છો હોય લાઈન મેલ આટલો વઠ આવે ને એવા જે બે બે જણા તું ભત્રીજાનું ફોડ દેજે એના અને અળખાજીને તો હું ફોડી કાઢ્યો ફોડી.
બરોબર.
હા
આ તો બે દવાની સ્ટોરમાં લાવ્યો.
એ તો દવા તને ખબર ના પડે. આ ભીખલો ને પેલો એનો ભત્રીજો બે ચોરમાં ચોર છે, આપણને બનાવી દો એવો. દવા ઈવાને ભેળવીને લઈ જઈએ આપણે. આપણે બેવાનું પછી ઈવાન ભાગ આલવો જ નહીં. ઉભો રહ, પકડ તું પકડજે.
બરોબર, દવા હાલ નાખી થોડી આમ.
હા ખાજો લાય તું બરોબર. અરે મરી જોય બે જણા, ઈવાન ભાગ આલવો જ નહીં. શું કીધું? તારે કહેવા નહીં. અને આ દવા આવી છે સ્મેલ આવે એવી નહીં.
બરોબર, લમ ખાઈ લો.
ઓહો, અરે ઓમ પકડ કે બધું ભાજી દે હમણાં, ખબર કેમ નહીં પડતી તને?
એટલે મોઢામાં જ જવાનું, બાગેલું તૂટેલું હતું.
તાણ
કાકા, પેટમાં જબરજસ્ત ભૂખા કે પેલા ચારના લેવા ગયા છે.
હા, શિખર શેટલા રહ્યા હું કરીશું પણ
લાલ્યા
મન મને તો જબરજસ્ત કાકા ભૂખ
આખું નહીં યાર.
બેઠા તો શું ગયા તો નહીં.
લાગી હે.
હા,
તાન
અરે આ
આ બેઠા તો જો હતા ભીખાજી.
આ ચાંદની ભૂખ લાગી છે.
ઓમ મોટે બેસી જજો, ઓમ મોટે બેસજો, બેસી બેસી જો.
ઓય ઓય ઓય, બેલ મેલો ઓય.
અરે
કાકા, પેલો પથરો પડતા.
એટલે પતરા શું કરવું છે તું?
ખેલ પૂરો.
અરે આમ બધું આપણું
હવે બધું કાકા આપણું.
લેડો એમ કરશું, આપણું ઓય આવી જાય.
કાકા, હું કહું ગયા ને તો તું ખાઈ લી પેલા.
હા,
કાકા, ગામ બળો કો.
આવું મને કોક થાય. અરે ભત્રીજા કોક.
ખતમ, bye bye, tata, good bye, ગયા.